આ છોકરો છે જો લે છે જતું
કાકા લે આમ રમવા જો તો.
માણસે તોય મને કે લ્યા લ્યા શરમ છે કોક થાપ મિલવા કાકો થાવ તારો.
હા, તે કેમ બેઠા હોય કા?
હું બેઠો બરાબર. હવે આપણા ગામમાં તમાકુ કેટલી વવરાણી
તમાકુ તો આ ફેર હદ વગરની વવરવાની.
એવું છે?
હમ.
તો આપણે ચોક ગમે તે ખેડૂતો ફાન જાય થોડી તમાકુની અત્યારે બોના રૂપિયા હાલી દેવા પડશે પૈસા થોડા થોડા.
ખરીદી કરતા એટલે આપણે સિઝનમાં જોવું ના પડે.
અત્યારે યોને ખાતર પાણીમાં યોને અત્યારે મજરા આવે ને પછી આપણા ચેરી આપણા તો ફાયદો જ છે, સમજ્યું?
હા, આપણે તો ફાયદો જ છે. હા
એટલે હું તો શું કહું તને ખબર, પહેલા તો પૈસા લઈએ ઘરમાં ને આપણે હેડ વેચી હોય બેહું નહીં થાય.
હા. નહીં, હું પાલો તમે લતા.
એટલે જો
હા કાકા, લો.
કેટલા લાયા
હવે હજી 1.5 લાખ રૂપિયા.
એવું? હા, લે લે તાર ગુદામ લે.
હેડો.
તો જો આપણો બાઈક તો મિલાય પાછું તે
આ પેલું પડે હેડો કે વાળામાં પડ્યું. હા, તો આજ વગરની તમાકુ રાખી દેવી પડશે એવું કેવું?
તમાકુ રાખવી પડશે આપણે. થોડું લેજો બાઈક ચલાવવાનું રાખે, તમાકુ વાર્યા પેલા આપણે ચોક વારે ના જઈએ એવું રાખજે હો. પા હા કઈ તારું તારું વચ્ચે બરાબરનું આખું જવું એ પણ મને બધું આખું કરવા લે કાકા હો.
સારું સારું સારું, બેહવાન કરો કે.
આપણે જોજે છોકરા હો આવ
કાકા લો, હવે લઈ લો, મને ફાવશે નહીં બાઈક. કેમ કે શેટા ઉપર તો પડશે ને બે બે તમાકુ લેતા લે આવું પણ
કોઈ એ નહીં, તું તમાકુ લેતા લેતા લે. આ તું કેવું ઓમે રડાયું ઓમે રડાયું બે કોર રડાયું ઊભું રાખ,
આમ ઠેલો થોડું.
સરખા ઊભું રાખે તો હા લે.
લો.
હવે તું એમને ઉતરી જા. કેટલા વર્ષે આ બાઈક ચલાવવાનું છોકરે આલ્યું. રોડ હોય તો નહીં આવતા ને ખબર પડી જાય કે હવે ફાવે એવું સ નહીં, એટલા આલ્યું ફાવે નહીં આવે.
નજોડીએ લપસી જાય એવું થઈ ગયા. તો જબરજસ્ત.
તમે કહેતા હતા હું ભોય ના પડો.
તું તો ભય પડો તો તું લઈ દેવામાં આવે. એ એટલે તું ચાલીને બેજો.
તમને આવડતું નહીં.
હેડો ઘેર, કેટલા વાગ્યા? ખાવાનો ટાઈમ થઈ ગયો.
હા તો 12 વાગવા આવ્યો ભણા.
આ બે તો અહીં આવી પેલા બાઈક લઈ.
ઓલ્યા
આ મગા કદી આવતા નહીં. હેડો પૂછશે તો શું કરે.
એટલે પૂછીએ આગળ જઈ.
ભરો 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 તો
એટલે
બોલો બોલો.
હેડ્યા. બંધ કરો.
તો હેડે તમે બંધ કરો.
એ અમે જતા હતા, થોડી ભાઈ હતી તમાકુની.
તમાકુ
ઓવે, એ રાખવા જતા હતા.
રાખવા જતા હતા.
અત્યારથી
લે બોવાનું હાલ.
સીઝનમાં જોવું ના પડે.
હજી ઉજીને હમીએ થઈ નહીં તમાકુ.
આટલા રોય બનો હાલવા હેડ્યા
અત્યારે બોનો આલ દઈએ, બોનો આલો. હોવ.
ઓવે,
તમાકુ તો ભણા. આપડે તો 2 વીઘા પણ 5-6 વીઘા કે આવ પૈસા એટલે ગુંજામાં પૈસા જો થપ્પી થપ્પી.
આ બોનું લઈ લઈએ. ઓહ લઈ લઈએ બોનું.
આવું વાતો કરી
કોઈ નહીં, તમાકુ જોવા આવે. તમારે તમાકુ તો આવી છે
અમારે તમાકુ વાઈ આલો પડતો તાણ.
એવું એમ કેટલી? હા,
અમારે 500 વીઘા.
એવું એમ ચોકાણ વહી શકો.
ના, બીજા હોતે આગળ થોડું.
અમારે પેલું ગોરા પણ આ તો ઓમ ફરતા ફરતા આવ્યા હોય, કપાવા આવ્યા હતા ને તે અમે.
ઓવે, બરોબર.
એ કાકા ઓને બોનું આલ દેવું ભેગા ભેગું.
બોનું એમનેમ ના લે બેટા, આઈકાન તમાકુ જોવી પડે, રોગ ચિયા નંબરનો એ બધું જોવું પડે, એમનેમ ના લાય.
તમારું જોઈએ એટલે એટલે નહીં
અરે એક નંબર નો છે તમાકુ. આમ ખાલી તમે ખેતર જોવા આવો જ ના.
4 નંબર રોપ છે અને આખા ગામમાં જે વખણાય ને રોપ, એ લાઈન ચોળ્યો અમે મુઘામ મુઘો.
હા, હો, એવું એમ,
બધા 300 રૂપિયા આલે, અમે 500 રૂપિયા આલે રોપના.
બરોબર.
રોપ એક નંબર.
હડો તને જોતા આઈએ.
જોતા એ ચો ઓયથી પાછું જવું પડશે પાછું.
તો પાછું જ જવું પડશે.
પાછો જ આમ તો જાય એવું નહીં.
અને વાય તો એકલો રાયડો છે, તમાકુ નહીં.
એ તો આ જોઈ મેં એ જ વિચાર કરતા, આ છોકરો હજી નાકામાં મોય લાવે ને તાંડો હું નજર જ ના કીધું હાલ.
પણ આટલા આમ જો તમાકુ તમને જોવા મળો જોજો.
એ હું વળી તો આગળ હોય ને તો આપણને ખાવા
હા, બે જણા એમના તો આયા આવે.
અમે એ બાજુથી જ આયા.
તો હડો તમારી તમાકુ બતાવો કે અમારે મોડું ના થાય.
લે હડો, મોડું નહીં કરવું. લે હડો હેડો,
હજુ તો કેટલી રાખવા જવાનું તમાકુ.
હા હેડો હેડો,
પાછું બાઈક કરે, અમારે બાઈક બહાર પડ્યું. હેડો
અમારે બહાર પડ્યો.
એવું એમ?
ઓવા એ હેડો.
હા, હેડો. છોકરા તું હવે હંગા હંગા છે.
હે મોડું થાય ઘેરે આપડે. હેડો આ દોડો જલ્દી
લે હડો,
છોકરા આપડે બેસી જાય હેડ, એમ બાઈક આગળ પડ્યું
જવા દો.
જા દે તમે.
છે.
બરોબર
હારું, તમે હેડો, બહાર નીકળો રોડ ઉપર.
છોકરા તો બેહે.
હો
બંધ કેમ થઈ જાય કાકા?
એવું? એ હા હા,
સારું હો,
તમે આવો રોડ ઉપર.
એ સારું.
હા, રહી ખાલે જો આપણી જ ચાલી તમાકુ.
એવું હે?
આ આખો પટ્ટો જો
ઓહો,
ડોકા તો ઊંધા થઈ જાય તમારું.
ત્યાં તો ઊંધા થઈ જાય ખા. પેટ્રોલ વધારે હતું ને.
ના ના, પેટ્રોલ તો વધારે નહીં. ના, બોર તમારો છે કે?
ના ના, આ તો બાપા લાગી.
એવું એમ?
ભાગે રાખી.
આ જુઓ તમાકુ.
છોકરા, તું જો, હું પાણી પીવા સુધી.
ભાઈ ડોકાના ભાગી તું બંને કર.
હવે બંને આ ડોહો તો પેલી કરે
બોનું લેવાનું તો હાખો ને કશું વાલે વગર ઘેર જતા રહેવું. તમારે તમાકુ ઉપર કોઈ સાપ નહીં મારે.
કે અમારે તો બીજા ગ્રાહક આવશે, તમે તો નહીં.
તમારા જેવા અમાર
અમારે તો રોડ ઉપર હત્તર નીકળી.
તાણ
તમારા જેવા અમાર નેતા 17 જણા રોજ તમારા જેવા આવતા હોય.
આ તો
તમે બે
કોણા બે તોળો છો, કાકો તો પાણી પીવાઈ ગયો.
વાત કરવા દે.
હા ને ગોહામાં.
જો ખાલી તમાકુ.
આટલી જ છે, બીજી વાય
આ રે, આ પેલી રહી, પેલપુરા રહી, 5-6 વીઘા બધી થઈ.
હા રે પેલી રીતે
શું ભાવે આપવાની? અત્યારથી ખાલી બોનું વાળી જઈએ, ભાવ પડી એ પ્રમાણે
એટલે ભાવ, હા ભાવ પડે એ પછી તમે કરજો. બોનું તો હાલો.
ઉપર પેલા બધો એટલે પોણી પીવા જતા
તાર કાકાને બોલા હેડ.
હોવે.
આમ કઈ
હો
ભાવ પડી.
ભાવ પડે એ પ્રમાણે તમે પૈસા આલજો ને હાલ જે બોનું વાળું આલજો.
ભાવ અત્યારે બોનું ચાલ દો અમારે.
હા, નહીં, એમ કર તું છોકરા, તા પાણી પાણી પીતો આવજે જજી. બે
કોઈ બે હક ચો જાહો સો
તમે બે આવો કે મને
ભગવાન, ભણા મને તો એવો થાક લાગ્યો છે.
હું કહું વાપરો
તો બોલ,
100 100 એકમ બોનું લઈ લઈએ.
સો સો વીઘાનું જ લઈ લેવું આજ તો. અમે હાલ પૈસાની બહુ આપડે તંગી હ બેવાના.
બોલો હડો, કેવું લાગ્યું તમે તમાકુ આમ?
ના, તમાકુ એ હારી દેખાય, રોપે હારો, 4 નંબર હોય ને એવો લાગે.
4 નંબર જ છે, ખોટું ના કહીએ. શું કેવું મહા?
તાણ
હો હો, કિંમત કયો? હો, કયો.
કિંમત અમે ના હોય, અમે સિઝનમાં ભાવ પડી એ પ્રમાણે તમે ભાવ ભરી આલજો. અને તારે બોનું તમારે જે હાલવું હોય.
બોનું જે હાલવું એ હાલતા તો 5-6 વીઘા હ તમાકુ બધી થઈ છે ને.
5-6 વીઘા બોનાનું હું ના નહીં પાડતો, બોનું આલું.
હા,
ભાવ પડી એ પૈસા લે, નહીં વાંધો નહીં, પણ કદાચ વધી જાય તો એનો તમને વાંધો નહીં, પણ ઘટી જાય તો જે ઘટી જાય એ ભાવમાં જ હું રાખ્યું. બોલો,
હા એ તો વાંધો નહીં,
એ તો આપણો વાંધો નહીં, એ તો જે હોય ભાવ તો હા એ હાલજો તમે તાર.
માર્કેટમાં જે ચાલે
પછી એમાં કેવું હોય ખબર હે?
હા
એકણ માર્કેટમાં ઊંચા ઊંચો ભાવ સારા માલનો તો
બરોબર.
પછી તમારો માલ થોડો વીક હોય અને પેણી સારા માલનો ભાવ વધારે પડે તો તમે એમ કહો કે મને આટલો આલો ભાવ, તો માટી રીતનો આલો.
સારું એ બધી લપ મેકો. અને અમે તો હાલ બોનું હાલવાનું કરો એટલે અમારા વાળી ખાતર બાતર લાવીએ નાચે મોય
કેટલો હાલશો બોનું કે ને તમે તાણ તો કોક થાય વળી હોય.
કોનું તો વળી 1000-1500 રૂપિયા આલું.
બીજે ના
કોણા આપણે તો પેલા કહેતા કે તમે 4 થી 5 હજાર આલ લેવી કભી.
એટલું એ તો વેચતા તો હોય જ ને.
તાન
15,000 નું વીઘે ખાતર જા
તાન અને અરે તો કી 15 હું એક થેલું ના આવે તારે ખાતરનું તો.
વીઘે.
ઓય
હું કહું હમણાં
એમ કર ના, આપડે તો 5,000 લઈએ, 25,000 લઈ લઈએ, હા, પછી હતા ને તો એ તો પસાની પાસે
એ તો એમ જ કરી હેડો.
મતલબ
બોલો, વીઘે 5,000 આલો, 100 વીઘા.
વીઘે
હા, એ 100 વીઘામાં તો કહું 30 નહીં લેવા, 25 આલો અમે.
હા,
હા, પછી હાલો
એમ તો હું વીઘે 10,000 રૂપિયા આલો, એની ના નહીં, પણ તમે નક્કી કરો કે આ ભાવે અમે તમાકુ તમને આલી.
બા. હવે એ ના હોય એવું, એ તો માર્કેટમાં આપડે પડે એ જ ભાવ આલવો ને.
એ ભાવ ના હોય એ તો માર્કેટમાં હાલ બર અમે 2,000 કહેવું બરાબર.
હા,
આ કદાચ માર્કેટમાં 1,300 ભાવ પડશે.
તમે હાલશો બા?
તમે પછી
માર તો આલો જ પડે.
વાત કહું આયા 2,200 રૂપિયા કહી દઈએ.
હા રે, આપણને તો શું હતો, આપણે શું કઈ 5-6 વીઘા હતા.
સારું હેડો તા એમ કરો, હેડો તા હું ભાવ કહી દઉં તમને 2,200 રૂપિયા.
કઈ દે.
2200 રૂપિયા જ બહુ મૂકવો પડે.
એટલે શેઠ ના પડે, તમે આ તમાકુ જુઓ.
જો સાંભળો મારી વાત સાંભળો, તમારું એ નહીં મારું એ નહીં, રાખો આપણે 1500 રૂપિયા.
હા બોલો.
ના ના, 1,500 તો ના મેં
ના ના, તો નહીં, અમારે આલવી જ નહીં. આમાં ઘરે આ રોડ ઉપર જો કેટલા આવી છે
હો તમાકુ રોડ ઉપર. હા, મને ખબર, મારા કોઈ સાધનની વધારે માથાકૂટ ના રે, બધી મને ખબર પડે.
તો બધા તમે સમજીને તમારું નહીં મારું નહીં, છેલ્લે 2100 રાખો હેડો ભાઈ.
બસ 2,100 100 રૂપિયા મન રાખ્યું તમારું.
તમે આટલા બધા જોવા તો આયા હો.
લે હટજો ભાઈ, મોડું થાય. હેડો હેડો, રોટલા ખાવાનો ટાઈમ થયો. આ તો
ટાઈમ તો મારે થયો હો.
તમારે ફરવાનું છે ને અમારે ઘેર જવું છે.
તાર છોકરા હેડ કે પાણી પી રહ્યો, ચારનું જોઈ તું એ.
હા આવ્યો કાકા. આ પેલું બાજુ એક તમાકુ જોવા જતો, પેલો કોક છોકરો હતો ને તો કહેતો હતો કે આવ્યો છે તમાકુ, તારે વેપારી નહીં કે તમાકુ ના, એટલે હું તમાકુ જોતો.
હો અરે 2100 રૂપિયા કોઈ
તમે રાશી
હું હજુ કોઈ 100 રૂપિયા નેતા તો કોઈ સારું
2000ની સિત્તેર
2000 રૂપિયા રાખો ને.
ના હે પોહાતો
અલ્યા
લે પોહાય નહીં યાર.
આ મજૂરી જેટલી અત્યારે પેલા ભાગવાના રવા દો.
ભણા રાવા દેજો, નહીં રાહ દે, રાહ દેજો.
છોકરા અમે 25,000 રૂપિયા ગણજે પટ દઈ
બોલો 2100 ફાઈનલ ના માં? હા શેઠ, શેઠ ભાઈ તો ફાઈનલ.
2,100 ફાઇનલ હતો.
લે થઈ ના રે.
25.
આ લબ્બર વેચ દે ને.
હા પણ
હલો બધું બોનું એમ
પૈસા કેટલા હીવા પાસે.
મારી લઈ લેવા બે જણા.
લ્યો જો
હા
2100, હા 2100 કીધા હે, 2000માં આપણે નક્કી આ પકડજે. ભણો લો જો હા, તમે માવો છો ને?
હા.
આ લે, આ 25,000 રૂપિયા. હા, 200 રૂપિયા રે, એ તો ગણાય.
ગણ્યા કમ્પ્લીટ.
આ 200 રૂપિયા રે ને, આ ભોણા વાપરવા લે, તમે લઈ ના રહેતા પા.
એ હારું.
હો.
હા હા,
સારું તાનું હબળો હવે આ રહી તમાકુ અને હવે પાકમાં વાઢ્યાને કંચેને તૈયાર કરશું ને ઢગલો, એટલે
હા હા, તો
એટલે આવી જજો.
તમને ફોન કરી દેવો એટલે તમે આવી જજો, બરાબર?
પૂછી જોજો, આપડે વાટવા વાટવાનું નહીં ને એને વાટવા.
ના, એવું ના હોય,
ના, એવું ના હોય.
હા,
બરાબર? અને અમારે થાય છે મોડું, હજી મારે ખાઈને પાટણ હેડવું છે,
હો
બોલો કઈ છે.
કોમ છે અમારા હજી.
ખાતર બાતર લાવીએ.
પાહા આ આલ્યું ને 2000માં નક્કી હો.
એ હા, ફાઇનલ.
હા, અમાર સિવાય હવે કોઈ 21 વાળા ચાલતા નહીં પા.
ના ના, બોલ્યા પછી યાર અમે ફરતા આવીશું.
ના
તો
લેડો માં
ભણા હેડા, આપડે તો મોડું થાય.
હવ શહેર છે. હા, તમે ના હોય તો ઘણી વાર આરામ કરો, પછી ક્ષેત્રમાં ફરો તડકાના, અને અમારે થોડું ખાતર ને એવું લાવવાનું છે, પાટણ જવું કોમ હો.
હો હો હો, પાસે ભાઈ તમાકુ હજી જોઈ તો જઈ આવવું પડશે.
એ હા,
છોકરા બે.
ભણા ચાલુ કર હેડા, આપડે તો તાર મોડું થાય આમાં. કોઈ બે હતા હો.
એ હા
સારું.
હેડ હેડ, મોડું થાય છે.
હા કાકા, 2100 રૂપિયા રાખી આપડે નુકસાન તો નહીં પડે.
હા, ના પડે, તને ખબર હે? કોણ ભાવ રહ્યા છે 2400, 2500, 3000.
એ કાકા, ચોથી આયા તમે?
હા ભાઈ,
આ તમાકુ રાખી હતી તે જોવા આયા હતા.
અમે આ તમાકુ રાખી જોવા આવ્યા હતા તે રાખી
એટલે આ તમાકુ રાખવા આયા હતા?
વાહ,
ચોથી આયા તમે બે જણ આવા?
આ બાજુના ગામમાં અહીંયા.
બાજુના ગામમાં આયા એટલે અત્યારે પેલી વેપારીઓ પેલું એ કહેવા મતલબ કે તમાકુ અત્યારથી રાખી દઈએ ને તો આપણે સીઝનમાં જોવું ના પડે.
હા,
ચાર
તે પણ મારા તો તમાકુ અત્યારથી ચોય નહીં હાલવાની કાકા.
એ આવું ના બોલો.
25,000 રૂપિયા બોનું લઈ
25,200 રૂપિયા તો બોનું આલ્યું મીએ.
તે 25,000 આલ્યું હોય કે ગમે તેટલું હાલે, મારે હું કેટલા લેવા દેવા? શેતર વાળાનું શેતર, મારું શેતર.
તો પેલા બે કોણ હતા?
એટલે છોકરા આપણા બેન તો લગાઈ ગયા લાગે.
આપડે બે જે હોય ટોપી પહેરાઈ જઈ.
શેતરમાં લમણો બમણો ના કરતા, નકર બે થી બે ભાજી ના આવજો, વર રાખજો.
25,200 રૂપિયા લઈ ગયા.
તે હોકી ગમે તેટલા લઈ ગયા, લાખ લઈ ગયા તો મારે કેટલા ટકા લેવા દેવા?
હું કહેતો તો હાલ આપડે હજુ તો થોડી તમાકુ મોટી થવા દો.
મારું શેતર
આ તો આવડી આવડી હજુ ઊંચી નહીં, તમાકુ બોનું હાલવા નીકળી પડે.
હોય તો તમારું શેતર હતું તો કોઈનું બીજાનું હતું તો આવી જાવ જોયા ભાડ્યા વગર. પૂછવું કાસવું તો પડે ને, કોઈક બીજાને કોઈક ને કરતો એને પૂછવું પડે ભાઈ શેતર કોનું હે?
તમે મસ્કરી જ નહીં કરતા. હાર્ટ એટેક આવશે મને, હાર્ટ એટેક.
મસ્કરી નહીં કરતો,
મુહૂર્તમાં મુહૂર્ત હજુ ચાલુ કર્યું હોય તમાકુ નહીં, બસ આપણી ટોપી પહેરાઈ જઈ.
શેતર મારું હે.
હું
હું આ તો હું કે આઈને જોતો ને એટલે કીધું લાઈ ઓટો મારતા દે, શેતરમાં તમાકુ ચોટી નહીં ચોટી.
સીઝન તો આવતા હશે 1.5 લાખ ને.
ટોપી 25 ની પહેરાવી દીધી બે જણાને. ડોહો
લે શું તને શાનું આહું આવે હે?
બે થી બે માં એક લમણો ના કરતા મારા ખેતરમાં આવું કીધું.
આહું આવે પાહુ
હું જ આવે એટલે તમે કરો એવું.
મારે તો 25,000 ની ચોટે. ઓ નાના જો આહું આવે, આહું આવે.
જો કોકની બી કોકના ઉપર ના કાઢ્યો, 25,000 એરા લઈ જાય. જો મનુ લ્યા લઈને આવ્યા હતા, મને તો ઘેર
એટલે મને ખબર હોય હવે તો બેહવું એ નહીં ગમે. હવે બેના હોકવા જ ચોકન પેલા
અને એરા છે બા તરત જતા રહ્યા ગયું. અમે
તો માણસે કેવું માલું કર્યું છે. બીજું હોત ને તો કે બેહો શેઠ આપે ઘડીક ચા પોણી કરીને બોલ.
ચાનું એ પૂછ્યું, પાણીનું એ પૂછ્યું આપણે.
ના, હું હાથે થઈને બોરી પીઆય પાણી બોલ.
પાછી લે છોકરા ગણી ના દે 25,000 રૂપિયા.
એટલે હવે મને શું ખબર કે આવો વિશ્વાસઘાત થાય કે.
હવે શું કરશું? હુકવા જવું પડશે આપડે. 25,000 મુહૂર્તમાં જ ચોટે.
મારે તો 25,000 તો ચોટ્યા ચોટ્યા, પણ હવે આ તમાકુ બીજી રાખવા જાય ને તોય મારા વિચાર 100 વખત કરવો પડે.
કોકના હવે જોમિંગ કરાવે તો પછી સ્ટેમ્પ કરીને જ લઈ લેવાની. દર ફેર આપણે છેતરાઈએ જ નહીં.
મારે કેવું હતું ખબર છોકરા, એ તો 2000માં આલું ને, 2000માં રાખું ને હું તો 2500 3000 ભાવ પડશે તો ફાઇનલ.
હા
કેમ કે માર્કેટમાં
હા, હળો તો નવા આપણે હુગવા જઈએ.
શું હોવા થાય હવે તો અમે તો બધું કરી. લે છોકરા,
હાથમાં આવી ને તો પેલા પોલીસ સ્ટેશને લઈ જાય, એવા મારવા એવા મારવા.
પેલા તો મારા હાથમાં અપાય કે પછી વાત થશે.
મુહૂર્તમાં જ 25 નો.
હું તાર કાકાને ઓળખતો નહીં તાર.
તમાકુ ચોટીને તો સારી થઈ હો. એક તો આ તમાકુ વાળાની તમાકુ ધાણી આવી આવે હા, અને 25,000 ની કોઈક બીજો મંત્રી ના આવી ગયો. નીમો તો આ મૂર્ખા જો કે બની એ જ્યાં કોણ ખબર નહીં પડતી. અને આવા નવા ચોથી જ વેપારીઓ જોયા ભાડ્યા વગર હેડે આવતા હશે યાર. ખેતર વાળા ખેતર તોય શીખે 25,000 આલીને મફતના બે ગયા, ખબર જ નહીં પડતી હોય. આ જો કે આ વેપારી અત્યારથી બોનવા આવી જાય. આમ તો સારું કર્યું વેપારી અને ઈવન અત્યારથી બોની પેલી છેતરી ગયા. પાડ્યા કાશા વગર પહેલા જોયા, ધણીને પૂછતા નહીં, કોઈ બીજાને પૂછવું તો પડે ને તો ભાઈ આ ખેતર કોનું હોય, એમને પૂછ્યા વગર આલી દીધા હશે. આઈના નાઈના ખેતરની પછી જતા રે. મને હવે ઘર હોમાં જવા દે. આ તો આ સારું કર્યું, નકા આ તો મારે કાલ ઉઠીને વાઢી હોત તમાકુ તો પેટથી આવીને ઉભા રહે કે તમાકુ પૈસા હું તો આલ્યા હે.
હા,
25,000નું કરી નાખ્યું છે.
ગાડી જ નાખી હોય ને.
આ તો હે હોટલમાં ખાવા જઈએ બે જણા.
હા, ઉભો રહે.
હા, પછી તમાકુ હતી કે
વગન તમાકુ એ 25,000 તો આવી ગયા.
25,000 આવી ગયા તો આ તો તાર માસી રાજી રાજી થઈ જા.
આખો દાડો બસ માસી સિવાય ભારતા જ નહીં.
અલ્યા તાર માસી ના તો એમ કેવું કે આ તો જબરજસ્ત ખાવાનું બનાવ શીરો મગ ન.
આખો દાડો મજૂરી હું કરું છું અને માસી માસી આખો દાડો.
અલ્યા પૈસા પૈસા આવું કર, ઉભો રે લે
મને થોડા પૈસા આલો વાપરવા.
લે આ 5,000 વાપરજે. રાજી ના હવે બીજા તો આપણે પણ વાપરીશું,
રાજી. હા, રોજ વેપારી આવી મજા આવી જાય.
મજા જ આવી જાય ને.
લે હડો બે હડો.
અને આજ તો એને હાલત કેવી થઈ ગઈ, પેલો ધણી આવ્યો હોય તો બેહારીને આયા હતા.
એ આપણે શું,
હેડ ના, આપણે તો આમ પાટણ જા દે એમ કર, આજ તો ઘેર નહીં ખાવું.
એ પાટણ જ જઈએ.